દિયોદરમાં તાલુકાની આશા વર્કર બહેનો આંદોલનના માર્ગે ઉતર્યા છે. થોડા દિવસો પહેલા દિવાળી પર્વે વિદાય લીધી અને નવા વર્ષની શરૂઆત થઈ, પણ દિયોદર તાલુકાની આશા વર્કર બહેનો દિવાળીના પર્વને લઈને નારાજ જોવા મળ્યા છે. દિયોદર તાલુકામાં ફરજ બજાવતી આશા વર્કર બહેનો આજે સર્કિટ હાઉસ ખાતે ભેગી થઈ હતી અને દિયોદર તાલુકા હેલ્થ ઓફિસર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું અને રજૂઆત કરી હતી. અમને 2500થી જાન્યુઆરીથી એપ્રિલ સુધી વધારો 50% માદન વેતન હજુ સુધી મળ્યું નથી. દિવાળી જેવો પર્વ નીકળી ગયો પણ અમને અમારું વેતન મળ્યું નથી. અમે દિવસ રાત મહેનત કરીએ છીએ પણ સરકાર અમારી સાથે અન્યાય કર્યો છે. દિયોદર રેસ્ટ હાઉસથી તાલુકા હેલ્થ ઓફિસર કચેરી ખાતે વિવિધ પ્રકારના નારાઓ સાથે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. તેમજ સરકાર ઉપર પ્રહારો કર્યા હતા અને અમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો અમે આંદોલનના માર્ગે જઈશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
દિયોદર તાલુકાની તમામ આશા વર્કર બહેનો સાથે હું પિંકીબેન પરમાર, આશા વર્કર યુનિયન પ્રમુખ. આ બહેનોનો દિવાળી જેવો મોટો વાર્ષિક તહેવાર જેવો, તે છતાં એ બહેનોને એમના હકના પૈસા એપ્રિલથી અત્યાર સુધી 2500 વધારો અને 50% એમને મળ્યો નથી. અમુક પીએચસીમાં તો જાન્યુઆરીથી હજુ સુધી મળ્યો નથી. 6-6 મહિનાના 2500નો વધારો કે 50% બહેનોને ના મળવાથી એમને દિવાળીનો તહેવાર બગડ્યો છે. એમના પરિવારો અને એમના અંદર હતાશા છવાઈ કે આ બહેનોને એમના હકના નાણાં પણ જો એમને ના મળતા હોય સમયસર, સરકાર પોતાના મેળાવડાઓ કરતી હોય, મુખ્યમંત્રી પોતાના કાર્યક્રમોમાં કરોડોનો ધુમાડો કરી શકતા હોય અને આ બહેનોને એમના હકના વેતન આપતા એમની પાસે ગ્રાન્ટ નથી. સરકારી અધિકારીઓ એવું કહે છે, જ્યારે અમે જવાબ લેવા જઈએ એટલે કે હજુ ગ્રાન્ટ નથી આવી, ઉપરથી ગ્રાન્ટ આવશે એટલે આપીશું. તો સરકારને અમારે એ કહેવાનું કે એમની કાર્યક્રમોમાં કરોડો રૂપિયા, 2 કલાક કે 4 કલાકના કાર્યક્રમોમાં કરોડો રૂપિયા વાપરી શકતા હોય અને આ બહેનોને એમના હકના વેતનના પૈસા આપતા એમના પાસે ગ્રાન્ટ નથી. ઉપરી અધિકારીઓનો મોટા પગારો સમયસર ચૂકવાઈ જાય છે, જ્યારે આ બહેનોના 2500થી 3000ના વેતન પણ એમના સમયસર ચૂકવાતા નથી. તો એ માટે આ બહેનોના હક અને અધિકાર માટે અમે અત્યારે આવ્યા છીએ. સરકારને અમે એ કહેવા માંગીએ છીએ કે આ બહેનોને જો સમયસર વેતન એમને નહીં મળે તો આગામી સમયમાં આશ્ચર્યજનક કાર્યક્રમો કરીશું.
દિયોદર તાલુકામાંથી અમે તમામ આશા બહેનો બધી ભેગી થઈ છીએ અને 8 મહિનાથી અમારો 25% વધારો અને 50% લેખે હજી સુધી પણ પૂરો થયો નથી. આજ સુધી સાહેબો એમ કહેતા હતા કે દિવાળી સુધી આવી જશે, આવી જશે. દિવાળી ગઈ, દેવ દિવાળી ગઈ, પણ હજી સુધી કોઈને આયા નથી. અને કામગીરી તો બહુ જ કરાવે છે, દોડાઈ દોડાઈને મારી નાખે. આજ આધાર કાર્ડ માટે, બધા માટે કોઈ બી કામ હોય તો પેલા આશા જ, ભાઈનું કામ હોય તો પણ આશા જ જઈને દોડી દોડીને કામ કરો, પણ આજ સુધી પગાર વેતન અમને મળ્યું નથી. તેથી આજે અમે તાલુકા જિલ્લામાં જઈએ છીએ અને બ્લોકમાં જઈને રજૂઆત કરીએ છીએ.
અમારો હજુ 2500 રૂપિયા જે વધારો આવે તે અને બાકીનું 50% જે અમને વેતન મળે તે હજુ સુધી આપવામાં આવ્યું નથી. દિવાળી ગઈ તો પણ હજુ સુધી આપવામાં આવ્યું નથી. એના પછી દેવ દિવાળી ગઈ તો અમે કાલ સુધી રાહ જોઈ તો પણ અમારું હજુ સુધી જે વેતન અમને આપવામાં આવે તે અમને આપવામાં આવ્યું નથી. કોઈ પણ કામગીરી હોય તો તે અમારી જોડેથી તરત અમારી જોડેથી કામગીરી માંગવામાં આવે છે. ઊભા ઊભા જે કામગીરી અમે તેમને કરીને પણ આપીએ છીએ, તો તેમ છતાં પણ હજુ સુધી અમારું જે વેતન અમને મળવું જોઈએ, જે અમારા હકનું છે, તે હજુ સુધી અમને આપવામાં આવ્યું નથી. તેના માટે અમે આ રજૂઆત કરી છે. અમે આ બધી જ બહેનો અહીંયા ભેગી થઈ છે અને હવે અમે તાલુકામાં આગળ રજૂઆત કરવા માટે જઈએ છીએ.